આપણી સૌની સાથે વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત Chief Justice of India Shri Doctor Justice DY Chandrachudji, મંચ ઉપર મારી સાથે ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, માન્ય ચાન્સેલર રાજમાતા શ્રીમતી શુભાંગીની રાજે ગાયકવાડજી, Vice Chancellor Doctor VK Srivastava, Registrar Doctor K M Chudasama, સૌ બોર્ડ મેમ્બર, પ્રાધ્યાપકશ્રીઓ, ભૂતપૂર્વ તથા વર્તમાન વિદ્યાર્થી મિત્રો, મારી સામે બેઠેલા મેયર શ્રી પિંકીબેન, સાંસદ શ્રીમતી રંજનબેન, મારા સાથી ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, પૂર્વ મેયર શ્રી ભરતભાઈ ડાંગર, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતાને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આઝાદીના 75 વર્ષ એટલે કે અમૃત મહોત્સવ ઉજવીને અમૃતકાળમાં પ્રવેશ્યો છે. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી પણ આ વર્ષે 75 વર્ષ એટલે કે અમૃત મહોત્સવ ઉજવી રહી છે. દેશનો અમૃતકાળ અને આ યુનિવર્સિટીના અમૃત મહોત્સવ બેના સુયોગ સાથે આજે 72મો કોન્વોકેશન સેરેમની યોજાઈ રહ્યો છે, તે વિશેષ ગૌરવનો અવસર છે. આજે ડિગ્રી મેળવનાર 13,500થી વધુ યુવાનો સાથીઓ ઉજ્જવળ ભવિષ્ય અને પ્રોગ્રેસિવ કેરિયરની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તમે સૌ એવી યુનિવર્સિટીમાંથી શિક્ષા દીક્ષા મેળવીને સમાજમાં પદાર્પણ કરવા જઈ રહ્યા છો, જે યુનિવર્સિટીના પાયામાં જ રાષ્ટ્રની પ્રગતિ માટે શિક્ષણ જ્ઞાનની મહત્વતા વણાયેલી છે. આ યુનિવર્સિટીના સ્થાપક મહારાજા સયાજીરાવ ગાયકવાડ પણ સુશાસન અને ઉત્તમ શિક્ષણના હિમાયતી હતા અને તેઓ સ્પષ્ટપણે માનતા હતા કે શિક્ષણ જ રાષ્ટ્રીય વિકાસનું સૌથી મહત્વનું અંગ હોય. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં દેશમાં ફરી એકવાર શિક્ષણની ગૌરવપૂર્ણ પરંપરાનું પુનઃસ્થાપન થયું છે. તેમણે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020માં માતૃભાષાના શિક્ષણને પ્રોત્સાહિત કર્યું છે. નવી શિક્ષણ નીતિમાં માતૃભાષામાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો છે અને દેશમાં હવે મેડિકલ અને એન્જિનિયરિંગનો અભ્યાસ પણ માતૃભાષામાં થઈ શકશે.
માતૃભાષામાં શિક્ષણ હોય કે નવા શોધ સંશોધનો હોય, આપણી સભ્યતા, આપણું રાષ્ટ્ર હંમેશા જ્ઞાન કેન્દ્રિત રહ્યા છે. આજના સમયમાં પણ વિકસિત રાષ્ટ્ર નિર્માણમાં યુવા શક્તિના નવોદયથી વિશ્વવિદ્યાલયો મહત્વનું યોગદાન આપે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણા અને પ્રોત્સાહનથી આજનો સમય યુવા શક્તિ માટે સુવર્ણકાળ છે. ભારતમાં આજે યુવાનો માટે અસીમ તકો છે. તાજેતરમાં જ ભારત સરકારના અમૃતકાળમાં વિકસિત ભારતના નિર્માણના સંકલ્પ સાથેનું બજેટ રજૂ થયું છે. આ બજેટમાં પણ ભારતની ઉન્નતિનો આધાર સક્ષમ યુવા શક્તિને જ ગણી છે. આપણે ગુજરાતનું 2024-25નું બજેટ 2 દિવસ પહેલાં જ પ્રસ્તુત કર્યું. તેમાં પણ ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને વિશેષ પ્રાધાન્ય આપ્યું છે. 2047માં વિકસિત ગુજરાતના નિર્માણનો રોડમેપ નક્કી કરતું 3,32,465 કરોડનું બજેટ જાહેર કર્યું છે. રાજ્ય સરકારે આ વર્ષે શિક્ષણના બજેટમાં 26%ના વધારા સાથે સૌથી વધુ 55,114 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. સ્ટાર્ટઅપને વધુ વેગ મળે તે માટે ફ્યુચરિસ્ટિક તથા ડિસરપ્ટિવ ટેકનોલોજી ક્ષેત્રે એન્જિનિયરિંગ કોલેજમાં રિસર્ચ પાર્ક સ્થાપવા માટે પણ 10 કરોડ આ સરકારે આ બજેટમાં ફાળવ્યા છે. સરકારી ડિગ્રી એન્જિનિયરિંગ પોલિટેકનિક કોલેજમાં ગ્રીન હાઇડ્રોજન ટેકનોલોજી, ફિનટેક જેવા ભાવિ ક્ષેત્રના સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના તેમજ સ્પોર્ટ્સ ટેકનોલોજીની સેન્ટરની સ્થાપના માટે પણ 35 કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે. મને વિશ્વાસ છે કે આ ફાળવણી દ્વારા રાજ્યના યુવાનોને વધુ સુવિધાયુક્ત ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત થઈ શકશે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી તો વર્ષોથી ઉચ્ચ શિક્ષણ સાથે સાંસ્કૃતિક સંવર્ધન કરતી આવી છે. આજે પદવીદાન પ્રાપ્ત કરેલા તમે સૌ પણ એ જ યુનિવર્સિટીના જ્ઞાન પરંપરાના સંવાહક છો. આપણને ગૌરવ થાય કે MS યુનિવર્સિટીએ રાષ્ટ્રનું દિશા દર્શન કરતા વિરલ વ્યક્તિઓનું પણ સિંચન અને સંવર્ધન કર્યું છે. મહર્ષિ અરવિંદો આ યુનિવર્સિટીના કોલેજમાં જ વાઇસ પ્રિન્સિપલ તરીકે 13 વર્ષની સેવા આપી હતી, તો સાથે સાથે તેઓ મહારાજા સાહેબના પ્રાઇવેટ સેક્રેટરી પણ રહ્યા હતા. આપણે હમણાં 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક પર્વ ઉજવ્યું. પ્રજાસત્તાક પર્વના રાષ્ટ્રના મૂળ ધારા સમાન બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની કેરિયરમાં પણ ગાયકવાડ શાસન અને આ શહેરનો મહત્વનો ફાળો છે. મહારાજા ગાયકવાડે ડૉક્ટર આંબેડકરને વિદેશ અભ્યાસ માટે સ્કોલરશીપની વ્યવસ્થા કરી આપી હતી.
આચાર્ય વિનોબા ભાવે, દાદા સાહેબ ફાળકે અને નોબલ પ્રાઇઝ વિનર રામકૃષ્ણ વૈકી પણ આ યુનિવર્સિટીના એલ્યુમિની છે. તે આપણા સૌ માટે ગૌરવની વાત છે. આવી વિરલ વિભૂતિઓ MS યુનિવર્સિટીના માધ્યમથી રાષ્ટ્રને દિશા આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે એમ હું સ્પષ્ટપણે માનું છું. આજનો દિવસ તમારા સૌના જીવનમાં સુવર્ણ દિવસ છે, કેમ કે અહીંના તમે જ્ઞાન મેળવવા જે પરિશ્રમ કર્યો છે તેની કસોટીને એણે ખરા ઉતરીને તમે ડિગ્રી મેળવી છે. તમને આ પડાવ પર પહોંચવામાં સમાજનો સૌથી મોટો ફાળો છે. હવે તમારો સમય છે સમાજને પરત આપવાનો. શિક્ષણનો ઉદ્દેશ જ બહેતર સમાજ અને ઉન્નત રાષ્ટ્ર નિર્માણનો છે. અહીં તમે મેળવેલું જ્ઞાન ગામડાના કોઈ ખેડૂતને મદદરૂપ થઈ શકે. તમે શીખેલી ટેકનોલોજી કોઈ જટિલ સમસ્યાનું સમાધાન શોધી આપે. તમે મેળવેલી પ્રોફેશનલ સ્કિલ કોઈ વ્યવસાય ચલાવવામાં અને રોજગારી સર્જનમાં મદદરૂપ થઈ શકે. એ રીતે જોવા જઈએ તો અહીંના પ્રત્યેક યુવાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સંકલ્પના મુજબ વિકસિત ભારત 2047માં અવશ્ય યોગદાન આપી શકે એવો મને પાક્કો વિશ્વાસ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2047માં વિકસિત ભારતના નિર્માણનો કોલ આપ્યો છે. તે દિશામાં ગુજરાત દેશનું પહેલું રાજ્ય છે જેણે વિકસિત ગુજરાત 2047નો રોડમેપ બનાવ્યો છે. વિશ્વના ટોપ 100 ઇન્સ્ટિટ્યૂટમાં એક ગુજરાતનું હોય અને ટોપ 250માં ઓછામાં ઓછી 10 સંસ્થાઓ ગુજરાતની હોય તે સંકલ્પ સાથે આપણે ગુજરાતમાં નોલેજ ઇકોનોમીનું નિર્માણ કરવું છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં રાજ્યમાં ગ્લોબલી એમ્પ્લોયેબલ વર્કફોર્સ તૈયાર કરવાનું સરકારનું લક્ષ્ય છે. યુવા શક્તિના કૌશલ્ય અને કૌવતથી વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારતના નિર્માણ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. આજે ડિગ્રી મેળવનાર અને મેડલ મેળવનાર સૌ યુવાનો રાષ્ટ્રહિત સર્વોપરીના ભાવ સાથે દેશના અમૃતકાળને કર્તવ્યકાળ બનાવશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
Thank you, sir. May I now request our Honorable Chancellor, Rajmata Shubhangini Raje Gaikwad, to bless the